બાલ્ય અવસ્થાના દોષ. શ્રી રામચંદ્ર કહે, હે મુનીશ્વર, અસમર્થતા, આપત્તિઓ, તૃષ્ણા, બોલી ન શકવું, મૂઢ બુદ્ધિ, બુદ્ધિ દ્વારા કંઈ જાણી ન શકવું, રમકડા વગેરેની અભિલાષા, ચંચળતા અને દીનતા વગેરે બધાય દોષો બાલ્ય અવસ્થામાં પ્રગટ થાય. બાલ્ય અવસ્થામાં પશુ પક્ષીઓ જેવી ચેષ્ટા થાય. બાળક બધાય લોકો માટે તિરસ્કૃત હોય. બાળકોની ચંચલ ચેષ્ટાઓ મૃત્યુથી પણ અધિક દુઃખ આપનારી હોય. બાલ્ય અવસ્થામાં અજ્ઞાનવશ જળ, અગ્નિ, વાયુથી નિરંતર ઉત્પન્ન થનારા ભયના કારણે ડગલે ને ડગલે જે દુઃખ પ્રાપ્ત થાય તે આપતી કાળે પણ કોને થતું નથી. બાળક જાત જાતની લીલાઓ, અણગમતી રમતો, ચેષ્ટાઓ, દૂષિત આશય એટલે કે અભિપ્રાયમાં હઠપૂર્વક પ્રવૃત્ત થઈ બહુ ભારે મોહમાં પડી જાય. બાલ્ય અવસ્થામાં બાળકો કોઈ પણના કહેવાથી નિષ્ફળ કાર્યમાં પ્રવૃત્ત થાય. અનેક પ્રકારની ન કરવા જેવી ચેષ્ટાઓ કરે. કોઈ પ્રકાર પ્રતિષ્ઠાની પ્રાપ્તિ તેમના માટે દુર્લભ થાય. આ પ્રમાણે મનુષ્યનો શૈશવ કાળ માત્ર ગુરુજનોની આજ્ઞામાં રહેવા માટે, સુખ અને શાંતિ આપવા માટે નથી. જેમ ઘુવડ દિવસે અંધકારમય સ્થાનમાં છુપાઈ રહે, તે જ પ્રમાણે જે જે દોષ, જેટલા દુરાચાર, જે જે દુર્ગમ ખોટી ચિંતાઓ છે એ બધી બાલ્ય અવસ્થામાં જીવના હૃદયમાં છુપાઈને બેસી જાય. એ બ્રહ્મન, જે લોકો બાલ્ય અવસ્થા બહુ સુંદર છે એવી કલ્પના કરે તે બધાયની બુદ્ધિ વ્યર્થ. તેવા હત બુદ્ધિના મૂર્ખ લોકોને વારંવાર ધિક્કાર છે. જ્યાં હિંચકાની જેમ ચંચળ મન વિવિધ વિષયોના આકારનું બની જાય, જે ત્રણેય લોકમાં અમંગળ રૂપ છે, તે બાલ્ય અવસ્થા કઈ રીતે સંતોષકારક જણાય? એ મુનિ, બધાય પ્રાણીઓનું મન બીજી બધી અવસ્થાઓ કરતાં બાલ્ય અવસ્થામાં 10 ગણું ચંચળ હોય. મન સ્વભાવથી ચંચળ છે. બાલ્ય અવસ્થા ચંચળતામાં સૌથી મોખરે. જ્યાં આકર્ષક પદાર્થોનો સંયોગ થયો કે તરત જ અંતઃકરણમાં ચંચળતા જનિત અનર્થથી બચાવનાર કોણ છે? બાળપણ અને મન આ બંને બધી વૃત્તિઓમાં હંમેશા બે સહોદરો ભાઈઓ જેવા સમાન દેખાય. આ બંનેની સ્થિતિ ક્ષણભંગુર. બાળક કૂતરાની જેમ થોડું ખાવાનું આપવાથી, પંપાળવાથી વશ થઈ જાય અને થોડુંક ધમકાવા કે દંડો વગેરે દેખાડતા રિસાઈ જાય અથવા ડરી જાય. તે હંમેશા અપવિત્ર સ્થાનમાં રમતું હોય છે. બાલ્ય અવસ્થામાં પ્રાણી માત્ર બીજાથી ડરતા અને ખાતા પીતા રહીએ.
તે હંમેશા અસહાય રહે, જોયેલી કે વિના જોયેલી વસ્તુઓની ઈચ્છા કરે. બાળકની બુદ્ધિ અને શરીર બંને ચંચળ હોય. આવી અવસ્થાને મનુષ્ય માત્ર દુઃખ ભોગવવા માટે ધારણ કરે. નિર્બળ બાળક પોતાના માનસિક સંકલ્પથી જે પદાર્થોને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે તેમને ન પ્રાપ્ત થતાં તેની બુદ્ધિ સદા દુઃખી થતી રહે. તેને એટલું દુઃખ થાય જાણે કોઈએ એના હૃદય પર ઘા કરી દીધો હોય. જ્યાં સુધી બાલ્ય અવસ્થા રહે ત્યાં સુધી અસત્ય પદાર્થોમાં સત્યતા ભાસે, હૃદયમાં નાના પ્રકારની ઈચ્છાઓ જન્મે, અંતઃકરણ બહુ કોમળ હોય. તેથી બાલ્ય અવસ્થા અત્યંત દુઃખ આપવા માટે છે, સુખ આપવા માટે નહીં. એ પરમ બુદ્ધિમાન મુનીશ્વર, જેના અંતઃકરણમાં ઠંડી ગરમીનો અનુભવ તો થાય, પરંતુ તેનું નિવારણ કરવા તે સમર્થ નથી, તે બાળક અને વૃક્ષમાં શું ફરક? બાલ્યકાળમાં ગુરુથી, મા બાપથી, અન્ય લોકોથી અને પોતાનાથી મોટા બાળકોથી પણ ભય લાગે. તેથી બાલ્ય અવસ્થા ભયનું નિવાસસ્થાન છે. એ મહામુનિ, બાલ્ય અવસ્થામાં સમસ્ત દશાઓ દ્વારા અંતઃકરણ દૂષિત થાય અને બાલ્યકાળ અવિવેક નામના વિલાસીનું વિલાસધામ છે. તેથી આ જગતમાં બાલ્ય અવસ્થા કોઈના માટે પણ સંપૂર્ણ રીતે સંતોષજનક નથી. ઓમ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.